સૌરાષ્ટ્રના બે દિગ્ગજ નેતા, આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા કેટલાય સમયથી આમને સામને એટલે કે બંને વચ્ચે શીત યુદ્ધ ચાલી રહ્યું છે. Jayesh Radadiya અને naresh patel, આ બંને વચ્ચેનું યુદ્ધ હવે કોઈનાથી છુપું નથી, કારણ કે બંને એકબીજા ઉપર કોઈ પણ કાર્યક્રમ હોય, જ્યારે પણ કોઈ સવાલ કરવામાં આવે તો આડકતરી રીતે તેમના સવાલનો તેઓ જવાબ આપે છે અને આમનાથી સ્પષ્ટ થાય છે કે બંને વચ્ચે ક્યાંક ને ક્યાંક હજુ પણ ડખો ચાલી રહ્યો છે. અને જ્યારે તેમની મધ્યસ્થની વાત આવે ત્યારે હજુ પણ કોઈ નેતા એવું નથી આવ્યું સામે કે આ બંને વચ્ચે મધ્યસ્થી કરાવી શકે. નમસ્કાર, nirbhay news સાથે હું છું રિદ્ધિ. જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય jayesh radadiya અને એમની સાથે ખોડલધામના ચેરમેન naresh patel બંને વચ્ચે ઘણા લાંબા સમય દરમિયાન શીતયુદ્ધ ચાલી રહ્યું છે. કોઈક ને કોઈક વાતને કારણે બંને એકબીજા ઉપર વાઘ પ્રહાર કરતા નજરે પડે છે. naresh patel એવું કહે છે કે ઘરની વાત ઘરમાં નથી રહેતી, જ્યારે jayesh radadiya એવું કહી દે છે કે હું તો ઘરની વાત ઘરમાં જ રાખું છું. એટલે ક્યાંક ને ક્યાંક jayesh radadiya છે તે naresh patel ઉપર ટોણો આપે છે અને એમની સાથે naresh patel પણ જયેશ રાદડિયાને કંઈ કહેવામાં બાકી નથી રાખતા. જેમને લઈને હવે સૌરાષ્ટ્રના પાટીદાર સમાજમાં પણ અત્યારે એક ચિંતાનો વિષય છે, કારણ કે આ બંને દિગ્ગજ નેતાઓ કહેવાય છે અને બંને વચ્ચે આ યુદ્ધ ચાલી રહ્યું છે. કયા નેતા તરફ કયો પાટીદાર સમાજનો કયો જિલ્લો છે, એટલે કે ઘણા બધા જેતપુર જામકંડોરણાનો જે આખો વિસ્તાર છે બધા જયેશ રાદડિયાના તરફી રહે છે, એમના પછીના ઘણા બધા પાટીદાર સમાજના લોકો છે તે નરેશ પટેલના સમર્થનમાં હોય છે. એટલે કે હવે સમાજ દુવિધામાં છે કે કયા નેતાની પાસે જવું જોઈએ. જ્યારે આખો મુદ્દો બન્યો ત્યારે મધ્યસ્થી કરવા માટે ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી સામે આવ્યા હતા. રાજકોટની અંદર એક કાર્યક્રમ હતો અને ત્યાં તેમણે કહ્યું હતું કે હું બંને વચ્ચે મધ્યસ્થી કરાવીશ, હું બંને સાથે વાતચીત કરીશ કે તમને બંનેને શું વાંધો છે, આપણે સમાધાન કરી લઈએ. પણ ત્યારે ક્યાંક એવું લાગતું હતું કે dilip sanghani પોતાનો ફાયદો જોવા માટે આ બધું કરી રહ્યા છે. પણ જ્યારે ફરી એક વખત ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીને આ મુદ્દે પૂછવામાં આવ્યું ત્યારે તેમણે નામ જ લેવાનું યોગ્ય ન લાગ્યું. તેમણે ન તો જયેશ રાદડિયાનું નામ લીધું, ન તો નરેશ પટેલનું નામ લીધું, ખાલી ફક્ત સમાજના બે દિગ્ગજ નેતાઓ કહી દીધા અને બંને દિગ્ગજ નેતાઓને હું સમજાવીશ. આખા મુદ્દે દિલીપ સંઘાણીએ બેમાંથી એક પણ વ્યક્તિનું, એક પણ નેતાનું નામ નથી લીધું. પહેલા તો દિલીપ સંઘાણીને સાંભળી લઈએ જે આખા મુદ્દે તેઓ શું બોલ્યા છે.
એક તો બે વ્યક્તિઓના જે નામ લીધા એ પોતપોતાના ક્ષેત્રમાં ખૂબ સારું કામ કરે છે. સમાજને નડે મીડિયા અને જનતા વચ્ચે પણ ખટરાગ આવે તો કોઈને નડે જ નહીં. કોઈ પણ કોઈ પણ જાતના મન ઊંચા, કોઈ પણ જાતનો ખટરાગ, કોઈ જાતનો વિવાદ એ શાંતિને, વિકાસને અવરોધક છે કોઈ પણ પ્રકારે. હવે પ્રેસને આટલી ખબર ન પડે એવું તો હું માનું નહીં, તમે તો પોલિટિકલી આ સવાલ પૂછ્યો છે. એટલે કોઈ પણનું સમાધાન થાય એ શાંતિ, સમૃદ્ધિ, સલામતી માટે સારું હોય છે. બે દેશ બાંધેમાં કે કોને નડે એમ પૂછો તેનો શું જવાબ આવે? તો સમાજના કોઈ પણ વ્યક્તિઓ, માત્ર એક જ સમાજના નહીં, બે સમાજ વચ્ચે, આજે બે સંપ્રદાયો વચ્ચે, સાધુ સાધુઓ અંદર લડતા હોય એના વચ્ચે ખટરાગ થાય તો એ કોઈ સારી નિશાની ન કહેવાય. તો સમાજમાં તો સૌ સાથે મળીને, પછી એક જ જ્ઞાતિના નહીં, અન્ય સમાજના પણ સૌ સાથે મળીને કામ કરે તો જ શાંતિ દ્વારા સમૃદ્ધિ લાવી શકાય. અને આમાં તો બંને એક જ સમાજના હોવાના કારણે શૈક્ષણિક રીતે એક સમાજ નક્કી કરે કે અમે અમારા બાળકોને શિક્ષણની ઉંમર થશે ને આર્થિક સ્થિતિ સારી નહીં હોય તેનો અભ્યાસ ક્યાંય બગડવા નહીં દઈએ, સમાજ એને પૂર્ણ અભ્યાસ કરાવશે. વડીલોને સારવાર લેવાતી ન હોય તો એની સારવાર સમાજ કરાવશે, તો એ રાષ્ટ્રની સેવા છે. સમાજની એકતાના માધ્યમથી રાષ્ટ્રીય સેવા થાય, કારણ કે રાષ્ટ્ર પરનો બોજો એટલો ઘટે છે, એટલે સમાજના માધ્યમથી રાષ્ટ્રની સેવા થાય એ જરૂરી લાગે છે. કોંગ્રેસ ભાજપ સામસામા હોય તો પણ સામાજિક રીતે એક રહીને સમાજના કલ્યાણ માટે કામ થઈ શકે. અમરેલી લેવા પટેલ સમાજની સંસ્થા એકસો બાર વર્ષ જૂની છે અને હું એનો પ્રમુખ છું. અમારે ત્યાં કોંગ્રેસના સંસદ સભ્યો હતા વીરજીભાઈ, બાકુભાઈ વચ્ચે મંત્રી હતા ભાજપમાંથી નીકળીને, અને બાકીના પક્ષના અમે બધા જ અમારી સમાજની મિટિંગમાં એક સાથે મળીને સમાજ કલ્યાણ માટેની વાતો કરીએ છીએ. સૌ સૌના રાજકીય.
હવે dilip sanghani પણ વિચારતા હશે કે તેમને કયા તરફી જવું, કારણ કે જ્યારે ઇફકોની ચૂંટણી હતી અને એમાં પણ જયેશ રાદડિયાએ ભાજપની વિરુદ્ધ જઈને, ભાજપનું જે મેન્ડેટ હોય એમના વિરુદ્ધ જઈને ફોર્મ ભર્યું અને તેઓ જીતી પણ ગયા. એ જીત્યા એટલે ફરી એક વખત dilip sanghani છે તે ચેરમેન બની ગયા. એટલે ક્યાંક ને ક્યાંક દિલીપ સંઘાણીનું થોડી ઢળતી અંસાર તો આપણને jayesh radadiya તરફ આવે છે, પરંતુ naresh પટેલને પણ તેઓ બાકાત ન રાખી શકે, કારણ કે તે પણ સમાજના એક મોટા નેતા છે. એટલે આખા મુદ્દે હવે એ નથી સમજાતું કે પહેલા મધ્યસ્થી કરવા માટે હાથ લંબાવ્યો અને તે બાદ સીધો જ હાથ પાછો ખેંચી લીધો. હવે dilip sanghani શું કરવા માંગે છે, શું કહેવા માંગે છે, કંઈ જ ખબર નથી પડતી, કારણ કે આ વખતે પહેલીવાર એવું બન્યું હશે કે કોઈકે એમને jayesh radadiya અને naresh patel વિશે પૂછ્યું તો તેઓ બોલવા સુદ્ધા પણ તૈયાર નથી આ બંનેના નામ. એટલે ક્યાંક ને ક્યાંક હજુ પણ આખા મુદ્દે કંઈક રંધાઈ રહ્યું છે, કંઈક દાળમાં કાળું છે.
અને હજુ પણ એવું લાગે છે આ નિવેદન બાદ કે naresh patel કે jayesh radadiya બંને સમાધાન કરવાના હજુ પણ મૂડમાં નથી. Dilip Sanghaniએ કહી તો દીધું હતું કે હું બંને વચ્ચે મધ્યસ્થી કરાવી દઈશ, પરંતુ ક્યાંક એવું લાગે છે કે હવે તેઓ નાકામયાબ બની ગયા છે આ બંનેને સમાધાન કરાવવામાં, એટલે તેઓ હવે આ વિશે બોલવા પણ તૈયાર નથી અને ખાસ નામ લેવા માટે એટલા માટે તૈયાર નથી કારણ કે બંને દિગ્ગજ નેતા છે. ક્યાંક ને ક્યાંક jayesh radadiya અને dilip sanghani એક પણ હોઈ શકે છે. ઇફકોની ચૂંટણી બાદ આપણે એ પણ જોયું હતું. એટલે હવે એ જોવાનું છે કે મધ્યસ્થીનું જે બીડું ઉપાડ્યું છે dilip sanghani એ તેઓ કરાવશે કે પછી હજુ પણ કોઈ બીજા નેતા આખા મુદ્દે જંપલાવશે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે અને તમને શું લાગે છે કે naresh patel અને jayesh radadiya વચ્ચે મધ્યસ્થી થશે કે નહીં, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.